રિન્યુએબલ એનર્જી સમિટથી મેટ્રોના ઉદ્ઘાટન સુધી PM મોદીએ મેટ્રોમાં બાળકો સાથે વાત કરી. સમિટમાં સોલાર સિસ્ટમથી થતી બચતથી 12 લાખનું ફંડ ઊભું કરવા ટીપ આપી. PM મોદીની અમદાવાદમાં સભા. વડાપ્રધાન જીએમડીસી ગ્રાઉન્ડ ખાતે પહોંચ્યા. ખુલ્લી જીપમાં લોકોનું અભિવાદન ઝીલશે. ભુવાના કારણે વધારે સમસ્યા. મણિનગર ગોળના કુવા રોડ પર ભુવાના રિપેરિંગ સમયે વીજ કેબલ કપાતા પુરવઠો ખોરવાયો. કલાકોથી વીજળી ન હોવાથી લોકો હેરાન પરેશાન. સુરત પોલીસ માટે 48 કલાક પડકારજનક. ઈદ ગણેશ વિસર્જનને લઈ 16,000 સુરક્ષા કર્મીઓ તૈનાત. વોચ ટાવર પરથી દૂરબીન ડ્રોનથી સર્વેલન્સ. કાલે 22 રસ્તા બંધ રહેશે. સ્વામિનારાયણ ગુરુકુળની સ્કૂલ બસનો ડ્રાઈવર દારૂડિયો. રીબડા એસજીવીપીના ડ્રાઈવરે નશામાં બસ ચલાવી 14 વિદ્યાર્થીના જીવ જોખમમાં મૂક્યા. વાલીઓએ રંગે હાથ ઝડપી પોલીસને સોંપ્યો. કોઈનો જીવ જોખમમાં મુકાવાની રાહ જોતું રાજકોટ મહાનગરપાલિકા. ડ્રેનેજના તૂટેલા ઢાંકણાએ એક વ્યક્તિનો ભોગ લીધો, છતાં મહાનગરપાલિકા ઘોર નિદ્રામાં. માધાપર ચોક પાસે ખુલ્લી ગટરથી સ્થાનિકોમાં ભારે રોષ.